મહુવા કોંગ્રેસ દ્વારા દર પહેલી અને 15 તારીખે જે અમે મિટિંગ કરીએ છીએ, એના અનુસંધાને ફાતિમા સોસાયટી ઓજી ગ્રુપ ઓજી એરિયામાં જે જે વન્ડર પાર્ક જે સોસાયટી આવેલી છે, તે લોકોને પાયાની સુવિધા ન મળતા ગટર, પાણી, રસ્તા, આરોગ્ય એવા અનેક મુદ્દા માટે લોકોને સાથે રાખીને પ્રાંત સાહેબને અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા. આ બાબતે અમે અગાઉ પણ 2થી 3 વાર લેખિતમાં રજૂઆત કરેલ, પરંતુ યોગ્ય ધ્યાન ન દેતા આજે અમે પબ્લિકને સાથે રાખી અને પ્રાંત સાહેબને રજૂઆત કરવા આવ્યા. ત્યારે પ્રાંત સાહેબ હાજર ન હોવાથી મામલતદાર સાહેબે અમને સાંભળ્યા અને જે મહુવા એસટીથી ઉમણિયા નળવાળો રસ્તો કહેવાય એની અમને ખાતરી આપી કે 8 દિવસમાં અમે રોડ પૂરો કરશું. તો એ ખાતરીથી અમને સંતોષ છે. તેમજ અમને અર્બન 3 ફાતેમા સોસાયટીમાં જે આરોગ્ય માટે જે 2022માં જે મંજૂર થયેલ હતું એની પણ અમને ખાતરી દેવામાં આવી છે કે ટૂંક સમયમાં કામ શરૂ કરશું. ખાસ તો આ લોકોને જે પ્રશ્ન છે, હાલ અત્યારે ચોમાસાના કારણે જે મેન રોડ ઉપર ખાડા છે, તો રિક્ષાઓ અને બસ જે સ્કૂલની જે બસ ને રિક્ષાઓ છોકરાને લેવા આવતી નથી. આવી મહામારીનો સામનો કરી, આવી મુશ્કેલીનો સામનો કરી ત્યારે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી, તાત્કાલિક આ લોકોને સુવિધા મળે અને જે પાણી ગટરની સુવિધા અને ખાસ કરીને એમ તો કહેવા આવે તો આ દેશની અંદર નાગરિકને તમામ મત દેવાના હક છે, ત્યારે આ લોકોને માત્ર ને માત્ર વિધાનસભા અને લોકસભાના બે જ મત દેવાના અધિકાર છે, ત્યારે સ્થાનિક સ્વરાજ ચૂંટણીના કોઈ મત દેવાના અધિકાર નથી, કારણ કે આ લોકો વજી એરિયામાં આવે છે. તો અમે સરકારને રજૂઆત કરીએ છીએ, કાં તો તમે નગરપાલિકામાં ભેળો, કાં તો તમે ગ્રામ પંચાયતમાં ભેળવો, જેથી કરીને સરકારે બધી સુવિધા આપે. એટલું કહી અને જો આ અમારી રજૂઆત ધ્યાનમાં લેવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું, કલેક્ટર ઓફિસે તાળાબંધી કરશું, જે કાંઈ કરવું પડે એમાં કરશું અને એમાં કાંઈ બનાવ બને તો તમામ જવાબદારી તંત્રની રહેશે. જય હિન્દ, જય ભારત. પણ આ વરસાદના કારણે ધોવાઈ જાય. ધોવાઈ જવા પાછળનું કારણ માત્ર માત્ર તમે ખાલી પાછું બી આવો, રોલ માથે તૂટવાની નથી, એટલે ધોવાઈ જવાની છે. અમારી જે માગણી અમે તમને અલ્ટિમેટ પહેલી તારીખ સુધી અમારું રોડનું કામ શરૂ નહીં થાય તો અમે તમારી કચેરીનો ઘેરાવ કરશું. એના માટે અત્યારે અમે તમારી રજૂઆત કરવા માટે તમે ક્યાં અમારા પગલે છે, શું તમે કામ આગળ વધો, અમને વાત કરો.
મેં આપણે વાત થઈ એ પ્રમાણે ગાડીને શરૂ કરાવી દીધું, બે કામ શરૂ કર્યું, પણ વરસાદ આવ્યો ને એટલે પાછા ખાડા પડી ગયા, એટલે પાછું મેં રિપેરિંગનું કહી દીધું. લગભગ 7 કે 8 ગાડીનું કામ.
એક મિનિટ સાંભળો.
એ આગલા દિવસે કંઈક 2 કે 3 ગાડી.
સાંભળો, આપણે રિપેરિંગ નથી કરવાનું, આપણે રિપેરિંગ નથી કરવું, આપણે મેટલિંગ કરવાનું છે સાહેબ, મેટલિંગ.
નવો રસ્તો છે ને.
ડામર રોડ આપણે નથી નખાવો, ડામર નથી કરવો, આપણે ડામર નથી કરવો.
હા, ચોમાસામાં
જીએસટી નાખીને જે મેટલિંગ કરવાની વાત થઈ, આપણે ખાલી ખાડા નથી પૂરવા, આપણે મેટલિંગની વાત થઈ.
મેટલિંગ એમાં શું છે, પહેલા તો
મહુવા પ્રાંત કચેરી ખાતે મહુવા ફાતિમા સોસાયટી એસટી બસ સ્ટેન્ડથી લઈ અને હાઈવે સુધીના રસ્તો, અર્બન 3 અને ઓજી વિસ્તારની સમસ્યાને લઈને કોંગ્રેસ પક્ષ અને તેના સ્થાનિકોને સાથે રાખીને આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે. આના પહેલા અનેક વાર રજૂઆતો કરવામાં આવી, લેખિત રજૂઆતો કરવામાં આવી, મૌખિક રજૂઆતો કરવામાં આવી, પરંતુ આ તંત્ર અને સરકારની ઊંઘ ઉડતી નથી અને પરિણામ શૂન્ય આવે છે. ત્યારે હવે આ છેલ્લી વાર એને વિનંતી કરવા આવ્યા છીએ કે આ વસ્તુ કરી બતાવે અને રોડ અને રસ્તાની હાલત જે છે એ સમગ્ર મહુવા જોવે છે, તો શા માટે બધાને હેરાન કરવા માટે આ સરકાર કે આ તંત્ર રોડ બનાવતી નથી એની ખબર પડતી નથી. ઓજી વિસ્તારમાં આવતા વિસ્તારોની અંદર મહુવાની આજુબાજુની 44 જેટલી સોસાયટી આવે છે. એક બે સોસાયટીનો પ્રશ્ન નથી, પરંતુ 44 44 સોસાયટીમાં રહેતા હજારો લોકો આજે જ્યારે સ્થાનિક સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે, પાણી, ગટર અને રસ્તાની સમસ્યાથી પીડાઈ રહ્યા છે, ત્યારે પણ તંત્રની ઊંઘ ઉડતી નથી. ત્યારે આવનારા સમયમાં વહેલામાં વહેલી તકે ઓજી વિસ્તારનો પ્રશ્ન સોલ્વ કરવામાં આવે, એસટીથી લઈ અને હાઈવે સુધીનો રોડ બનાવવામાં આવે અને તમામ સુવિધાઓ જે નાગરિકને મળવી જોઈએ એ મળે એવી અમે રજૂઆત કરીએ છીએ. એ ઉપરાંત અમે રજૂઆત કરી હતી કે જે આના પહેલાં આવ્યા ત્યારે કે આ જે રસ્તો છે એસટી સ્ટેન્ડથી લઈ અને તરેડ ગામ સુધીનો બનવાનો છે, એના માટે અનેક મુદ્દતો આપવામાં આવી, અનેક મુદ્દતો જેની કોઈ સીમા જ નથી અને લોકો પણ એ મુદ્દતો સાંભળી સાંભળીને હવે થાકી ગયા છે. તો હવે જ્યારે નવી મુદત એણે ચોમાસા પછીની આપી છે, તો આપણે આશા રાખીએ કે ચોમાસા પછી વહેલામાં વહેલી તકે આખે આખો રોડ બની જાય અને લોકોની સુવિધા મળે એવી આપણને ખાતરી મળી છે. એ બદલ આપણે થોડોક એને સહકાર આપીએ અને લોકોના સહકારના ભાગરૂપે આ બધી સમસ્યાઓનો તે હલ કરે એવી આપણે આશા રાખીએ. જય હિન્દ.